દાખલા નંબર નવ, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રકરણના વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, તો જોઈ લેવી. પહેલો, બે એક્સ વત્તા તેર બરાબર ઋણ સાત. તમે જુઓ તો બે એક્સ ચલ છે તો એને એમને એમ રાખ્યો, બરાબર એમના એમ, ઋણ સાત એમના એમ. વત્તા છે એને બરાબરની પેલી બાજુ લઈ જાઓ એટલે ઓછા તેર થશે. એટલું યાદ રાખવાનું કે બરાબરની પેલી બાજુ જાય, વત્તા હોય તો ઓછા થાય અને ઓછા હોય તો વત્તા થાય. અહીં વત્તા છે એટલે આપણે ઓછા કર્યા. પછી બે એક્સ બરાબર બંને માઇનસ છે એટલે ઋણ તેર અને ઋણ સાત એટલે ઋણ વીસ થશે. તો એક્સ બરાબર અહીં બે ગુણાયેલા છે તો અહીં ભગાઈ જશે, તો બે દાન વીસ એટલે એક્સ બરાબર ઋણ દસ આવશે. તો પહેલાંનો જવાબ કેટલો આવ્યો? ઋણ દસ. ચલો બીજો જોઈએ, ત્રણ એ ઓછા પાંચ બરાબર સોળ. ત્રણ એ એમના એમ માઇનસ પાંચ પેલી બાજુ જશે એટલે વત્તા પાંચ થશે. ત્રણ એ બરાબર સોળ વત્તા પાંચ તો એકવીસ થશે. તો એ બરાબર એકવીસ, આરા ત્રણ ગુણાયેલા છે તો ભગાઈ જશે એટલે એ બરાબર સાત. પછી ત્રીજો જોઈએ, અહીં માઇનસ બે એક્સ વત્તા ત્રણ બરાબર સાત. તો માઇનસ બે એક્સ ચલ છે તો એને એમના એમ રાખીએ, સાત એમના એમ વત્તા ત્રણ છે બરાબરની પેલી બાજુ જશે તો ઓછા ત્રણ થશે. બરાબર માઇનસ બે એક્સ એમના એમ, સાત ઓછા ત્રણ તો આપણને ખબર છે ચાર આવે. તો અહીં એક્સ બરાબર આ ચાર તો છે, આ બે છે એ ભગાઈ જશે, અહીં માઇનસ આ બાજુ આલી દઈએ, બરાબર. તો એક્સ બરાબર બે દુ ચાર એટલે કેટલા આવશે? માઇનસ બે આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજામાં કેટલો જવાબ આવશે? એક્સ બરાબર માઇનસ બે. ચલો ચોથામાં જોઈએ, પંદર ઓછા ચાર એ બરાબર ત્રણ. તમે જુઓ તો અહીં ચાર એ ચલ છે તો એને એમના એમ રાખીશું, ત્રણ એમના એમ રાખીશું, વત્તા પંદર છે બરાબર જો એટલે બરાબરની પેલી બાજુ જો એટલે ઓછા પંદર થશે, માઇનસ ચાર એ એમના એમ થશે. હવે ત્રણ ઓછા પંદર તો પંદરમાંથી ત્રણ જોઈએ તો આપણને ખબર છે બાર આવે, પણ મોટો કયો છે પંદર, એની નિશાની માઇનસ, તો આનો જવાબ કેવો આવે? માઇનસ આવે. તો એ બરાબર માઇનસ બાર એમના એમ થશે ભાગ્યા માઇનસ ચાર એ નીચે આવી જશે, તો માઇનસ માઇનસ પ્લસ અને ચાર તરી બાર. તો વિદ્યાર્થી મિત્રો, એ બરાબર કેટલા આવશે? ધન ત્રણ આવશે, બરાબર. આ રીતે બ્રેકેટ મારી દેવાનું એટલે સાહેબને તરત તમારો જવાબ દેખાઈ જાય. અહીં જુઓ તો એક્સ ભાગ્યા બે ઓછા ત્રણ બરાબર ઋણ પાંચ, તો ચલ કયો છે તો એક્સ ભાગ્યા બે એમના એમ રાખીશું, બરાબર માઇનસ પાંચ પણ એમના એમ રાખીશું. હવે માઇનસ ત્રણ છે બરાબરની પેલી બાજુ જાય એટલે પ્લસ ત્રણ થઈ જાય, એક્સ ભાગ્યા બે એમના એમ રાખીશું. હવે માઇનસ પાંચ વત્તા ત્રણ એટલે એક માઇનસ છે અને એક પ્લસ છે એટલે બાદ બાકી થાય, પાંચમાંથી ત્રણ જાય તો બે રહે, મોટો કયો પાંચ, એની નિશાની માઇનસ તો અહીં માઇનસ આવશે. તો એક્સ બરાબર માઇનસ બે તો હતા, અહીં ભગાયેલા છે તો ઉપર જો એટલે ગુણાઈ જોઈએ, તો એક્સ બરાબર બે દુ ચાર એટલે માઇનસ ચાર આવશે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો દાખલો ગણવાનો છે. ત્રીજો જુઓ તો સોળ માઇનસ એક્સ ભાગ્યા ત્રણ બરાબર પંદર, તો ચલ કયો છે એક્સ ભાગ્યા ત્રણ, એને એમને એમ રાખીશું. ચલો પંદર એમના એમ, આ વત્તા સોળ છે પેલી બાજુ જોઈએ એટલે ઓછા સોળ થશે, તો માઇનસ એક્સ ભાગ્યા ત્રણ બરાબર પંદર ઓછા સોળ એટલે ઋણ એક આવે, કારણ કે સોળમાંથી પંદર જો એટલે એક વધે, સોળ ઋણ છે એટલે મોટો ઋણ છે એટલે ઋણ આવે. બંને બાજુ માઇનસ છે એટલે પ્લસ થઈ જશે. તો એક્સ બરાબર આ ઋણ એક તો છે અને અરે ઋણ ત્રણ ગુણાઈ જશે, બરાબર. તો ત્રણ એકા ત્રણ એટલે એક્સ બરાબર કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ આવશે, બરાબર. ચલો આગળ જોઈએ. દાખલા નંબર દસ, સમીકરણની મદદથી નીચેના કોયડા ઉકેલો. એકદમ ઈઝી હોય છે વિદ્યાર્થી મિત્રો. જોઈએ, રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે. જો રાધાની માતાની ઉંમર બત્રીસ વર્ષ હોય તો રાધાની ઉંમર શોધવા માટેનું સમીકરણ બનાવો. અહીં ઉકેલ નથી શોધવાનો, પણ સમીકરણ જ બનાવવાનું છે. તો શું કહે છે? રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે. તો આપણે લખીએ તો રાધા મોટી છે કે રાધાની મમ્મી મોટી છે? તો આપણને ખબર છે કે રાધાની મમ્મી મોટી છે, તો આપણે રાધાની ઉંમર ધારીશું. તો તો રાધાની ઉંમર લખીશું, ધારો કે રાધાની ઉંમર એક્સ વર્ષ છે. હવે શું કહે છે? રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના ત્રણ ગણા, તો રાધાની માતાની ઉંમર રાધાની ઉંમરના ત્રણ ગણા એટલે એક્સ છે તો ત્રણ ગણા એટલે ત્રણ એક્સ. ત્રણ ગણાથી બે વર્ષ વધારે છે તો વત્તા બે, આટલી થાય. ઓકે, જો રાધાની માતાની ઉંમર બત્રીસ વર્ષ હોય, હવે લખવાની, રાધાની માતાની ઉંમર બત્રીસ વર્ષ છે તો સમીકરણ બનાવો. તો ત્રણ એક્સ વત્તા બે તો આવી ગયા, એ કેટલા છે? બત્રીસ. તો આ સમીકરણ બની ગયું ત્રણ ત્રણ એક્સ વત્તા બે બરાબર બત્રીસ, આ જવાબ આવી ગયો. ચલો આગળ જોઈએ. મનીષનું વજન ભાવેશના વજનના બમણાથી ત્રણ કિલોગ્રામ ઓછું છે. બંનેનું કુલ વજન ઇઠ્યોતેર કિલોગ્રામ હોય તો ભાવેશનું વજન શોધવા માટેનું સમીકરણ બનાવો. હવે આપણે જોઈએ, મનીષનું વજન ભાવેશના વજનના બમણાથી ત્રણ કિલોગ્રામ ઓછું છે, તો ધારવું પડશે ભાવેશનું. તો ધારો કે ભાવેશનું વજન એક્સ કિલોગ્રામ છે, તો મનીષનું વજન કેટલું થાય? તો મનીષનું વજન શું કહે છે? મનીષનું વજન ભાવેશના વજનના બમણા, તો આના બમણા તો બે એક્સ થશે. થી ત્રણ કિલોગ્રામ ઓછું છે તો માઇનસ કરવાના. જો વધુ હોય, જેમ આગળના દાખલામાં જોયું વધુ હતું તો પ્લસ કર્યા હતા, બરાબર. એટલે બંનેનું થઈ ગયું. હવે બંનેનું કુલ વજન ઇઠ્યોતેર કિલોગ્રામ, તો કુલ વજન ઇઠ્યોતેર કિલોગ્રામ છે. તો આ બંનેનો સરવાળો કરો, એક્સ વત્તા બે એક્સ ઓછા ત્રણ બરાબર ઇઠ્યોતેર. વિદ્યાર્થી મિત્રો, આવું બની ગયું આપણું સમીકરણ બની ગયું. જો ઉકેલ શોધવાનો કીધો હોય તો આપણે આગળ દાખલો ગણવો પડે, પણ એવો કોઈ ઉકેલ કીધો નથી, બરાબર? ચલો ત્રીજો શોધીએ. આમાં જો દાખલો ગણવાનો કીધો છે, સીતા કરતો ગીતાની ઉંમર ત્રણ વર્ષ વધારે છે, તો સીતાની ધારવી પડે. તો અહીં આપણે ધારીએ, ધારો કે સીતાની ઉંમર બરાબર એક્સ વર્ષ. હવે કે સીતા કરતો ગીતાની ઉંમર ત્રણ વર્ષ વધારે છે, તો ધેરફોર ગીતાની ઉંમર બરાબર ત્રણ વર્ષ વધારે, તો વત્તા ત્રણ, એક્સ વત્તા ત્રણ વર્ષ. ત્રણ ગણા કીધા હોય તો ગુણવા પડે, ખ્યાલ આવે તમને? હવે ત્રણ વર્ષ વધારે છે એટલે એક્સ વત્તા ત્રણ વર્ષ. આવું શું કહે છે? ગીતા કરતો રીટાની ઉંમર પાંચ વર્ષ વધારે છે, તો રીટાની ઉંમર ઓના કરતાં પાંચ એટલે એક્સ વત્તા ત્રણ તો હતા અને વત્તા પાંચ, તો કેટલા થશે? એક્સ વત્તા પાંચને ત્રણ આઠ વર્ષ થયા. ત્રણોની ઉંમર આપણને શું થઈ ગઈ? મળી ગઈ. આવું શું કહે છે? સીતા, ગીતા અને રીટાની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ. બધાની ઉંમરનો સરવાળો પચાસ વર્ષ છે, તો આપણે અહીં લખીએ સીતાની ઉંમર કેટલી? એક્સ, ગીતાની કેટલી? એક્સ વત્તા ત્રણ અને રીટાની તો એક્સ વત્તા આઠ. બધો કેટલો છે સરવાળો? પચાસ વર્ષ, તો બરાબર પચાસ કરીએ. હવે સમીકરણ બનાવીએ, એક્સ વત્તા એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ થશે. આઠ વત્તા ત્રણ તો આઠ, નવ, દસ, અગિયાર, તો અગિયાર બરાબર પચાસ. હવે અહીં ગણું, સમીકરણ બની ગયું એટલે આપણે સમીકરણનો ઉકેલ તો આગળ ગણ્યો એ રીતે ગણી દેવાનો. તો ત્રણ એક્સ એમના એમ રાખીશું, ચલ પચાસે એમના એમ રાખીશું, આ વત્તા અગિયાર છે પેલી બાજુ જાય એટલે ઓછા અગિયાર થઈ ગયા. હવે ત્રણ એક્સ બરાબર પચાસમાંથી વિદ્યાર્થી મિત્રો અગિયાર કાઢો એટલે કેટલા વધુ? ઓગણચાલીસ વધુ. તો એક્સ બરાબર ઓગણચાલીસ ભાગ્યા અરે ત્રણ ભગાઈ જોઈએ તો તો તેર તરી ઓગણચાલીસ એટલે તેર વર્ષ આવ્યા. એક્સ બરાબર શું આવ્યું? તેર વર્ષ. હવે શું કે દરેકની ઉંમર શોધો, તો સીતાની પહેલાં સીતાની ઉંમર લખીશું, કેટલી છે? સીતાની એક્સ છે એટલે તેર વર્ષ આવશે. પછી ગીતાની ઉંમર, તો એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? તેર, તેર અને ત્રણ ચૌદ, પંદર, સોળ વર્ષ. અને રીટાની ઉંમર એક્સ વત્તા આઠ એટલે એક્સની જગ્યાએ કેટલા મૂકવાના? તેર. તેર વત્તા આઠ એટલે તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ વર્ષ. તો આ કેટલા આવ્યા? એકવીસ વર્ષ. તો ત્રણ જવાબ આવ્યા વિદ્યાર્થી મિત્રો. જે સીતા છે એ તેર વર્ષની છે, ગીતા છે એ સોળ વર્ષ થાય અને રીટા એકવીસ વર્ષ થાય. બરાબર? ચલો આગળ જોઈએ. બીનાના વજન કરતો ભાવનાનું વજન છ કિલોગ્રામ વધારે છે. તો બીનાનું ધારવું પડે. ધારો કે બીનાનું વજન બરાબર એક્સ કિલોગ્રામ. તો બીનાના વજન કરતો ભાવનાનું વજન છ કિલોગ્રામ વધારે છે. તો અહીં લખવાનું ભાવનાનું વજન છ કિલોગ્રામ વધારે છે, તો એક્સ વત્તા છ કિલોગ્રામ. જ્યારે સ્નેહાનું વજન, તો અહીં લખીએ સ્નેહાનું વજન, સ્નેહાનું વજન બીનાના વજનના બમણા કરતો આઠ કિલોગ્રામ ઓછું છે. તો બીનાનું કેટલું છે? એક્સ છે. બીનાના વજનના બમણા, તો એક્સના બમણા બે એક્સ અને આઠ કિલોગ્રામ ઓછું તો બે એક્સ ઓછા આઠ કિલોગ્રામ થઈ ગયું. આ વજન આવી ગયા ત્રણોના. હવે શું કે ત્રણેયનું કુલ વજન અઠ્ઠાણું, તો ત્રણોનો સરવાળો કરીએ. પહેલું બીનાનું એક્સ વત્તા ભાવનાનું એક્સ વત્તા છ વત્તા સ્નેહાનું બે એક્સ ઓછા આઠ, બધું કેટલું છે? અઠ્ઠાણું કિલોગ્રામ. હવે સરવાળો કરીએ તો એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ અને બે એક્સ એટલે ચાર એક્સ. હવે ઓછા આઠ વત્તા છ એટલે ઓછા બે થશે, બરાબર અઠ્ઠાણું. તો ચાર એક્સ બરાબર અઠ્ઠાણું એમના એમ, ઓછા બે પેલી બાજુ એટલે વત્તા બે થશે. હવે જુઓ ચાર એક્સ બરાબર અઠ્ઠાણું વત્તા બે એટલે કેટલા થશે? સો થશે. તો એક્સ બરાબર સો તો હતા ભાગ્યા ચાર, પચીસ ચોક સો એટલે એક્સ બરાબર પચીસ કિલોગ્રામ આવ્યું વજન. હવે શું કે દરેકનું વજન શોધો, તો દરેકનું શોધવું પડે. તો એક બીના શોધવી પડે, પછી કયું છે ભાવનાનું વજન શોધવું પડે, અને ત્રીજું કયું છે સ્નેહા છે. ત્રણોનું વજન લખીએ તો એક્સ બરાબર પચીસ એટલે બીનાનું કેટલું આવી ગયું? પચીસ કિલોગ્રામ આવી ગયું. પછી ભાવનાનું એક્સની જગ્યાએ પચીસ મૂકો એટલે પચીસનો છ એકત્રીસ કિલોગ્રામ આવ્યું. અને સ્નેહા તો અહીં પચીસ મૂકો એટલે પચીસ દુ પચાસ, પચાસમાંથી આઠ કાઢો એટલે બેતાલીસ કિલોગ્રામ આવ્યું. તો વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો બીનાનું વજન કેટલું? પચીસ કિલોગ્રામ, ભાવનાનું એકત્રીસ કિલોગ્રામ અને સ્નેહાનું બેતાલીસ કિલોગ્રામ. ચલો આગળ જોઈએ. જ્યોતિની હાલની ઉંમર અને ચાર વર્ષ પછીની ઉંમરનો સરવાળો અડતાલીસ વર્ષ છે. તો આપણે ધારીએ, ધારો કે જ્યોતિની હાલની ઉંમર એક્સ વર્ષ છે. હવે શું કે ચાર વર્ષ પછી, તો ચાર વર્ષ પછી જ્યોતિની ઉંમર બરાબર કેટલી થાય? તો એક્સ તો છે અને એમાં ચાર વર્ષ ઉમેરો એટલે એક્સ વત્તા ચાર વર્ષ થશે. આવું કે બંને પછીની ઉંમરનો સરવાળો અડતાલીસ વર્ષ, તો આ એક્સ વત્તા એક્સ વત્તા ચાર બરાબર ટોટલ કેટલા થયા? અડતાલીસ વર્ષ થયા. તો એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ વત્તા ચાર બરાબર અડતાલીસ. તો બે એક્સ બરાબર અડતાલીસ વત્તા ચાર હતા એ પેલી બાજુ જોઈએ તો ઓછા ચાર, તો બે એક્સ બરાબર અડતાલીસમાંથી ચાર જોઈએ એટલે ચુમ્બાલીસ. તો એક્સ બરાબર ચુમ્બાલીસ ભાગ્યા બે, તો બરાબર કેટલા આવ્યા? બાવીસ વર્ષ આવ્યા. તો આવું શું કે જ્યોતિની હાલની ઉંમર શોધો, તો જ્યોતિની હાલની ઉંમર એક્સ વર્ષ એટલે બાવીસ વર્ષ. તો અહીં લખવાનું જ્યોતિની હાલની ઉંમર બાવીસ વર્ષ થાય. ઓકે, એક્સ બરાબર એટલા હતા એટલે કેટલો આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બાવીસ વર્ષ આવી ગયો. હવે આગળ જોઈએ, એક ટેબલ અને એક ખુરશીની કિંમત છસો રૂપિયા છે. એક ટેબલ અને એક ખુરશીની કુલ કિંમત છસો રૂપિયા છે. જો ખુરશીની કિંમત ટેબલની કિંમત કરતાં બમણી છે તો આપણે ટેબલની ધારવી પડે. ધારો કે ટેબલની કિંમત એક્સ રૂપિયા છે, તો ધેરફોર ખુરશીની કિંમત કેટલી થાય કોડ? તો આ બમણી છે તો બે એક્સ રૂપિયા થાય. તો બંનેનો કેટલો છે? છસો રૂપિયા. તો એક્સ વત્તા બે એક્સ બરાબર છસો. તો એક્સ વત્તા બે એક્સ એટલે ત્રણ એક્સ બરાબર છસો. તો એક્સ બરાબર છસો ભાગ્યા ત્રણ, તો એક્સ બરાબર ત્રણ દુ છ એટલે એક્સ બરાબર શું આવ્યું? બસો રૂપિયા આવ્યું. આવું શું કહે છે શોધવાનું? દરેકની કિંમત શોધો. તો ટેબલની કેટલી છે? ટેબલની કિંમત એક્સ રૂપિયા. એક્સ બરાબર કેટલા આવ્યા? તો ટેબલની કિંમત કેટલી? એ બસો રૂપિયા. અને ખુરશીની કિંમત બે ગણી છે, તો બે ગુણ્યા બસો તો કેટલું આવે? ચારસો રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો બે જવાબ આવ્યા. ટેબલની બસો રૂપિયા આવી અને ટેબલની બસો રૂપિયા આવી અને ખુરશીના ઉભારો ઉભારો અહીં ટેબલની અહીં ખુરશીની કિંમત કરતો ટેબલની કિંમત બમણી છે, તો ટેબલ, તો અહીં થોડી લખવામાં ભૂલ છે વિદ્યાર્થી મિત્રો, અહીં ખુરશી આવે કારણ કે ટેબલની કિંમત બમણી છે, સોરી હો, એ અહીં ખુરશીની કિંમત તો અહીં ટેબલની કિંમત આવશે, સોરી ટેબલની કિંમત આવશે. તો અહીં ટેબલ છે એવું શું થઈ જશે? ખુરશી થઈ જશે અને ખુરશી છે એ ટેબલ થઈ જશે, કારણ કે ખુરશી કરતાં ટેબલ કેવું હોય? મોંઘું હોય, એટલે ખુરશી બસો રૂપિયા તો ટેબલ ચારસો રૂપિયા આવે, બરાબર. ચલો આગળ જોઈએ. પછી શું કહે છે? પિતાની ઉંમર પુત્રની ઉંમરના પાંચ ગણા કરતો બે વર્ષ વધારે છે, તો પુત્રની ધારવી પડે. તો ધારો કે પુત્રની ઉંમર એક્સ વર્ષ છે, તો પિતાની ઉંમર કેટલી થશે? તમે જુઓ, પિતાની ઉંમર પુત્રની ઉંમરના પાંચ ગણા, તો આના પાંચ ગણા એટલે પાંચ એક્સ કરતો બે વર્ષ વધારે તો વત્તા બે વર્ષ, આટલી થઈ. હવે શું કહે, જો બંનેની ઉંમરનો સરવાળો અડત્રીસ વર્ષ હોય તો એક્સ વત્તા પાંચ એક્સ વત્તા બે, એ બંને કેટલો છે? અડત્રીસ વર્ષ છે. તો પાંચ એક્સના એક્સ એટલે છ એક્સ વત્તા બે બરાબર અડત્રીસ થશે. તો છ એક્સ એમના એમ વત્તા બે પેલી બાજુ જશે એટલે આપણને ખબર છે માઇનસ બે થશે. હવે શું થાય? છ એક્સ બરાબર અડત્રીસમાંથી બે જો એટલે છત્રીસ થાય, તો એક્સ બરાબર છત્રીસ ભાગ્યા છ, તો છાયો છાયો છત્રીસ એટલે છ વર્ષ આવ્યો. તો બંનેની હાલની ઉંમર શોધો, તો પુત્રની તો મળી ગઈ તમને, પુત્રની એક્સ છે તો છ વર્ષ થઈ જાય. ચલો પિતાની શોધીએ, તો અહીં છ મૂકો એટલે છ પંચો ત્રીસ, ત્રીસને બે બત્રીસ, તો એ કેટલી થઈ? બત્રીસ વર્ષ. તો આપણને જવાબ મળી ગયો. પુત્રની કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? છ વર્ષ થાય અને પિતાની કેટલી થાય? બત્રીસ વર્ષ થાય, બરાબર. ચલો આગળ જોઈએ. નેહાનું વજન મેઘાના વજનના બમણાથી ત્રણ કિલોગ્રામ ઓછું છે, તો મેઘાનું ધારવું પડશે. તો ધારો કે મેઘાનું વજન એક્સ કિલોગ્રામ છે, તો નેહાનું વજન થશે, તો નેહાનું નેહાનું વજન મેઘાના વજનથી બમણા, તો આના બમણા એટલે બે એક્સ, ત્રણ કિલોગ્રામ ઓછું તો ઓછા ત્રણ થશે. તો બંનેનું વજન પિસ્તાલીસ કિલોગ્રામ, તો મેઘાનું કેટલું છે એક્સ અને નેહાનું બે એક્સ ઓછા ત્રણ બરાબર કેટલું છે? પિસ્તાલીસ. તો બે એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ ઓછા ત્રણ બરાબર પિસ્તાલીસ. તો ત્રણ એક્સ બરાબર આ માઇનસ ત્રણ પેલી બાજુ જાય એટલે પ્લસ ત્રણ થઈ જશે.
તો ત્રણ એક્સ બરાબર પિસ્તાલીસને ત્રણ એટલે છેતાલીસ, સુડતાલીસ ને અડતાલીસ થશે. તો એક્સ બરાબર અડતાલીસ ભાગ્યા ત્રણ થશે. તો ત્રણ એકા ત્રણ આ એટલે એક વચ્ચે અઢાર, ત્રણ છંગ અઢાર, એટલે કેટલું થયું? સોળ કિલોગ્રામ આવ્યું. તો શું કહે છે? દરેકનું વજન શોધો. તો મેઘા, મેઘાનું કેટલું થશે? એક્સ છે એટલે સોળ કિલોગ્રામ થશે. અને નેહાનું છે તો નેહા બરાબર અહીં તમે જુઓ સોળ મૂકો તો સોળ દુ બત્રીસ, બત્રીસમાંથી ત્રણ બાદ બાદકી કરવાની, કેટલું આવે? ઓગણત્રીસ આવે. તો ઓગણત્રીસ કિલોગ્રામ આવ્યું. તો મેઘાનું વજન સોળ કિલોગ્રામ, નેહાનું વજન ઓગણત્રીસ કિલોગ્રામ. બંને જવાબ તમને મળી ગયા છે. ચલો આગળ જોઈએ. પ્રવૃત્તિ છે, તમારે જાતે ગણવાની છે, પણ હું તમને સમજાવી દઉં છું. જુઓ, જોડકો જોડવાના છે. ત્રણ એક્સ વત્તા બે ભાગ્યા બે બરાબર ત્રણ. તો કેટલો જવાબ આવે? આ બે છે અહીં ગુણાઈ જોઈએ એટલે બે તરી છ, છ આ પેલી બાજુ છે માઇનસ થશે એટલે ચાર થશે. તો ત્રણ એક્સ બરાબર ચાર, તો એક્સ બરાબર ચાર ભાગ્યા ત્રણ આવે. ચાર ભાગ્યા ત્રણને તમે અપૂર્ણાંકમાં ફેરવો એટલે મિશ્રમાં ફેરવો એક પૂર્ણાંક એક તૃતીયાંશ, તો પહેલામાં શું આવશે? સી આવશે, બરાબર. એ જ રીતે બીજા તમારે સાદુરૂપ આપવાનું છે. બીજામાં ઈ આવશે, ત્રીજામાં એ આવશે, ચોથામાં બી આવશે, પાંચમામાં એફ આવશે અને છઠ્ઠામાં ડી આવશે. વિદ્યાર્થી મિત્રો, કંઈ ખબર ન પડી હોય મને તો કોમેન્ટ કરજો, જરૂરથી હું તમને સોલ્યુશન કરી આપીશ. Okay, thank you.